છે તમારું નવા બ્લોગમાં. આપણે આવી ગયા કામે. આજે ઝાકળ ફૂલ. લાઈક કરી દેજો, શેર કરી દેજો અને સબસ્ક્રાઈબ કરજો. અહીંયા ઊભા હમણાં હરાજી ચાલુ થાય પછી વ્લોગ બનાવવાનું ચાલુ કરશું. ઝાકળ તો જો, ફૂલ ઝાકળ.
હાલો, ભાઈ, આવી જાઓ. હાલો ભાઈ, હાલે. સુપર ભાઈ, હાલે તો. હાલો, હાલે ભાઈ.
1125 રૂપિયા નવી મેથીનો ભાવ થયો. 1335 રૂપિયા બજાર થઈ આજની. 1240 વાલ. તો ભાઈ, આપણા એટલા ભાવ જાણી લીધા. હવે નવી હરાજી ચાલુ થાય પછી ત્યાં જાઉં.
ચા સુધી અટાણે ટાઈમ પડ્યો ચા પાણીનો, ચા પાણી પીએ અને પછી આગળ જાઉં હરાજી જોવા. આપણે ભાવ જાણી લીધા. હવે ચણા અને તુવેર ને જીરું ને ધાણાના ભાવ જાણશું અને વિડીયોમાં આપણે લિસ્ટ મૂકીશું, તો લિસ્ટમાં તમે ભાવ જોઈ લેજો, શું ભાવ હાલે છે તપાસ કરી લેજો અને પછી એ પ્રમાણે કમેન્ટ કરજો કે તમારે કેના હરાજી જોવી છે ને શું ભાવ જાણવા છે. તો નવો બ્લોગ બનાવીએ ને કાલે, તો એમાં હું એવા વિડીયો બનાવી શકું. અને ઝાકળ બહુ આવી છે ભાઈ, અત્યારે તો વહી ગઈ, ફૂલ ઝાકળ હતી. તો ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. આ ભાઈને ટીન લેવો હોય કે મારો કે તમે ટીન લેતા નથી. આ જો આ ચા વાળા ભાઈ, આમ જો આ ભાઈ. હવે આપણા મિત્ર કેમ બોલે બાકી, આ કેમ બોલે પાછું?
Hello guys, welcome to Rakesh Vaghela new vlog.
હા, અને અમે એવા આવી કે અમે કાંટા લઈને જોકવા જાય, બાચકા લઈ જઈએ પાછા. જીરાનો પ્લેટફોર્મ આટલું જીરું આવ્યું આ બાજુ સાઈડમાં છે, એટલું અવાજ આવ્યું નથી. હા, જોખાય. હમણાં તુવેરની હરાજી આવશે એટલે તુવેરના ભાવ દેખાડશું. આપણે એમાં છેલ્લે દેખાય ત્યાં જોખવાનું છે, ત્યાં જાય. આપણે અહીંયા પૂરી ચણાની હરાજી પૂરી થઈ ગઈ છે. અઢી ગાડી પૂરી, પણ ચણાની હરાજી પૂરી થઈ ગઈ. લિસ્ટમાં ભાવ જાણી લેજો, લિસ્ટમાં ભાવ નાખી દે. હવે કરો. હા ભાઈ, આવજો આવજો કરે. ઘઉં આવ્યા 466 રૂપિયા, 466 રૂપિયા નવા ઘઉં હવાવાળા છે.
જૂના ઘઉં હવા વાળા છે. આ જૂના ઘઉં છે, આ જૂના ઘઉં 790.
નવા ક્યાં?
એ આમાં મોટો ઢગલો, ઘણો બધો માલ છે. આવો આ ભાવ થયા. હા, તુવેર જોખીએ. હા, જોખે. હા, જોખે. 50 કિલો ને 140 ગ્રામ રાખીએ. અહીંયા તો ચાલુ આ બધા તુવેર આવે. હા, લાગી ગયું ભાઈ. મરિયા તુવેર ને એમાં સામે તલનો પાલો થાય. ફરી મળશું આવતા નવા વ્લોગમાં. આપણે આવ્યા ધાણાના પ્લેટફોર્મમાં, શેઠ બેઠા ધમકાવે છે. અને આ 1550 ફૂલ હવાવાળા ટ્રેન્ડિંગ રહ્યા. આજની શું બજાર છે ભાઈ, ખબર હે ભાઈ? એ 2210. અહીંયા દિલીપભાઈ ભરે ધાણાનો પ્લેટફોર્મ. આવો વીડિયો જોવા માટે અમારી ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરી દેજો. ફરી મળશું કાલે આવતા નવા વ્લોગમાં. તો તમારે શેના ભાવ જાણવા એ કમેન્ટ કરી દેજો અને ચેનલને લાઈક અને શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. ધન્યવાદ. રામ રામ, આવજો.
नमस्ते दोस्तों, वीडियो पसंद आए तो लाइक करें, इसे अपने दोस्तों के साथ शेयर करें और चैनल को सब्सक्राइब करना ना भूलें।